વિડીયોની અંદર તમે જે ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટર જોઈ શકો છો, આ ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક ધોરણે વેચવાનું છે. વિડીયોની અંદર તમે જે ન્યૂ હોલેન્ડ ત્રીસ સાડત્રીસ nx plus ટ્રેક્ટર જોઈ શકો છો, આ ટ્રેક્ટર ભાઈને વેચી દેવાનું છે. આખું ટ્રેક્ટર તમને કંપની કન્ડિશનમાં જોવા મળશે. કંપની ટાયર, કંપની કલરમાં ટ્રેક્ટર તમને જોવા મળી જાય છે. તો ખેડૂત ભાઈઓ, વિડીયો છેલ્લે સુધી જોઈજો એટલે તમને ટ્રેક્ટરની બધી માહિતી મળી જાય. મોડલ, કિંમત, જોવા ક્યાં મળે, તમે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કઈ રીતના મેળવશો, તે બધી વાત હું વિડીયોમાં આગળ કરી દઈશ. તો વિડીયો છેલ્લે સુધી જોઈજો અને મારી ચેનલ ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી મારી ચેનલ ઉપર આવા બીજા વિડીયો આવતા હોય તે તમને મળી જાય. અને વિડીયો તમને ગમે તો છેલ્લે વિડીયોને લાઇક કરતા જજો. વાત કરીએ ન્યૂ હોલેન્ડ ત્રીસ સાડત્રીસ nx plus ટ્રેક્ટરની, તો ટ્રેક્ટરની કન્ડિશન તો તમે વિડીયોની અંદર જોઈ શકો છો. આખું ટ્રેક્ટર તમને કંપની કલર, કંપની ફિટિંગ અને કંપની ટાયરમાં ટ્રેક્ટર તમને જોવા મળી જવાનું છે. બાકી તમે ટ્રેક્ટરની કન્ડિશન તો જોઈ શકો છો. સીટ, છત્રી, પંખા તમે વિડીયોની અંદર જોઈ શકો છો, સારી કન્ડિશનમાં છે. પાવરફુલ એન્જિન અને પાવરફુલ ગેર હાઇડ્રોલિકમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટર તમને વન ઓનરમાં જોવા મળી જશે. જે ટ્રેક્ટર તમે જોઈ શકો છો ન્યૂ હોલેન્ડ, તે વન ઓનરમાં છે. ટ્રેક્ટરનો એક જ ઓનર છે. ત્યાર પછી ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો મોડલ તમને જોવા મળશે બે હજાર પંદરનું. જે તમે ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટર જોઈ શકો છો તે બે હજાર પંદરનું મોડલ તમને જોવા મળી જાય છે. સાચવેલું ટ્રેક્ટર છે. બાકી તમે ટ્રેક્ટરની કન્ડિશન વિડીયોની અંદર જોઈ શકો છો. એક હાથે હાલેલું ટ્રેક્ટર તમને જોવા મળી જશે ખેડૂત ભાઈઓ. તો તો જે કોઈ ભાઈઓને આ ટ્રેક્ટર લેવું હોય તે ભરતભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. ટ્રેક્ટરના ઓનર ભરતભાઈનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં નીચે જોવા મળી જશે. ત્યાર પછી ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો ટ્રેક્ટરની કિંમત ભાઈએ રાખેલી છે ત્રણ લાખ અને બાવીસ હજાર કિંમત અંદાજિત રાખેલી છે. જે કોઈ ખેડૂત ભાઈઓને આ ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટર લેવું હોય તે રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોવા માટે જશે એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. તો જતાં પહેલાં તમારા ભરતભાઈનો કોન્ટેક્ટ કરવાનો રહેશે, જેથી ટ્રેક્ટર વેચાઈ ન જાય અને તમારે ખોટો ધક્કો ન થાય. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ બગોદર, તાજ તાલુકો અને જિલ્લો પોરબંદર. ભરતભાઈ પાસે તમને ટ્રેક્ટર જોવા મળી જશે. ભરતભાઈનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં નીચે જોવા મળી જશે, તો ભરતભાઈનો કોન્ટેક્ટ કરી લેજો.